હાલમાં સોશિયલ મીડિયામાં બીચ ઉપર મસ્તી કરતા રશિયન કપલનો એક video viral થઈ રહ્યો છે, જે થોડી જ વારમાં મોતનું ભયાનક રૂપમાં પરિવર્તિત થઈ જાય છે. કપલ ઇશ્કબાજીમાં એટલા ભાન ભૂલ્યા કે મોટી મોટી લહેરો ઉઠતી હતી અને નજીક આવતી હતી, તેનું પણ ધ્યાન ન રહ્યું અને એ દરમિયાન પ્રેમિકા મોજા સાથે દરિયામાં ડૂબી ગઈ. વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે કપલ એકલું પાણીમાં પ્રવેશી રહ્યું છે. હળવી લહેરો વચ્ચે બંને મસ્તી કરી રહ્યા છે. તે દરમિયાન મોજા જોરદાર આવ્યા, પરંતુ બંને પોતાની મસ્તીમાં મગ્ન હતા. થોડીવાર પછી એક જોરદાર મોજું આવ્યું, જેના કારણે બંનેએ પોતાનું સંતુલન ગુમાવ્યું અને પાણીમાં પડી ગયા. જોરદાર મોજાનો ભોગ બન્યા પછી પણ બંને ત્યાંથી પાછા હટ્યા નહીં. તે દરમિયાન એક જોરદાર મોજું આવ્યું, જેના કારણે બંને પાણીમાં પડી ગયા. પાણીમાં પડ્યા બાદ બોયફ્રેન્ડ તો બહાર આવ્યો, પરંતુ ગર્લફ્રેન્ડ મોજા સાથે દરિયામાં જતી રહી. પ્રેમીએ તેને બચાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ મોજા એટલા જોરદાર હતા કે તમામ પ્રયાસો નિષ્ફળ ગયા અને પ્રેમિકાનો કોઈ પતો લાગ્યો નહીં અને પ્રેમિકા ડૂબી ગઈ. આ ભયાનક ઘટનાનો video સોશિયલ મીડિયામાં viral થઈ રહ્યો છે અને લોકો હજારોની સંખ્યામાં કોમેન્ટો કરી રહ્યા છે. Bureau report, Daily India TV, Surat.